બાયડ તાલુકાના ગ્રામીણ વિસ્તારોની અંદર નવરાત્રિનો માહોલ જામ્યો છે, જેમાં ગ્રામીણ વિસ્તારમાં રાત્રિના નવ વાગ્યાથી ખેલૈયાઓ ગરબે રમવા મેદાનોમાં આવી પહોંચતા હોય છે. તેમજ શહેર વિસ્તારમાં નવરાત્રિના સમયમાં રાત્રિના બાર વાગ્યા બાદ નવરાત્રિની ધીમે ધીમે નવરાત્રિ જામતી હોય છે. બાયડના ગ્રામીણ વિસ્તારમાં ગલીઓ, શેરીઓ, ખુલ્લા મેદાનમાં અવનવી લાઇટિંગથી રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. તો બાયડના અનેક ગામોમાં હજુ પણ દેશી ઢોલ તેમજ દેશી ગાન સાથે હજુ પણ પરંપરા જાળવી રાખી છે. બાયડ તાલુકામાં પાંચમના દિવસે મોટી સંખ્યામાં વૃદ્ધો, બાળકો, મહિલાઓ, યુવાનો ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. ગુજરાતની અંદર નવરાત્રિ મહોત્સવ વિશ્વભરમાં પ્રખ્યાત છે, ત્યારે લોકોમાં નવરાત્રિ પૂર્વે અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ઠેક ઠેકાણે ગરબી તેમજ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવે દિવસ ગરબે ઝૂમીને માતાજીની આરાધના થશે. આ ઉપરાંત ભાવિકો નવે દિવસ માતાજીનું ભાવભેર પૂજન અર્ચન કરી માતાજીની ભક્તિમાં લીન થશે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. નાનાથી લઈને મોટા સુધી સૌ કોઈ નવરાત્રિ પર્વને લઈને અનેરો ઉત્સાહ ધરાવે છે. તો પ્રથમ નોરતે દરેક ઘરોમાં ભાવભેર પૂજન અર્ચન સાથે ગરબાનું ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. બાદમાં દરરોજ ગરબા ગાઈને માતાજીની આરાધના કરવામાં આવે છે. ચોયલા નવરાત્રિ મહોત્સવમાં ગોવિંદભાઈ સોમાભાઈ પટેલ ચોયલા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ કલાકારો પાર્ટી ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓ પણ ગરબે ઘૂમવા માટે ઉમટી રહ્યા છે.